કામયાબ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોતીતળાવ વિસ્તારમાં આવેલ રહેણાંકી મકાનમાં ચોરી. ભાવનગર શહેરના મોતીતળાવ વિસ્તારમાં રહેતા એક વૃદ્ધાના બંધ મકાનમાં અજાણ્યા શખ્સોએ રૂપિયા દોઢ લાખની રોકડ રકમ ચોરી કરી ફરાર થઈ જતાં ગરીબ પરિવારે ડી ડિવિઝન પોલીસને જાણ કરી છે.
માસી, નામ તમારું?
મારું નામ ફાતમાબેન છે.
ફાતમાબેન, કઈ જગ્યાએ રહ્યો અને શું થયું?
મોતી તળાવ સાત નંબરની શેરી.
શું થયું?
મારો મારા ઘરમાં ચોરી થઈ ગઈ.
અંદાજે કેટલા રૂપિયાની?
મને આડોશી પાડોશી વીઆઈપી ડેલા બધેથી, મારો છોકરો ચાર મહિનાથી માંદો છે તો દવાના પૈસા બધાએ દીધા હતા મને.
કેટલા હતા?
લગભગ હશે દોઢ લાખ જેવું હશે.
તમને જાણ ક્યારે થઈ માસી?
મને ચાર વાગે વહેલા.
ક્યાં હતા તમે?
હું મોટા દવાખાને, બાબલોજી દવાખાનામાં જ છે.
દાખલ છે?
હા, દાખલ છે.
કે તમને જાણ કોણે કરી?
મને બીજા દીકરાએ કરી ફોન.
એટલે શું કીધું?
એણે એમ કીધું કે આપણા ઘરમાં ઓલું થઈ ગયું, ચોરી થઈ ગઈ છે, હાલ મમ્મી કે. તો મને લઈને અહીંયા આવ્યો.
બરાબર. આ વિશે પોલીસને જાણ કરી માસી?
હા, હું ને મારો મોટો બાબો બે ગયા હતા.
શું કીધું પોલીસ તંત્રે?
એને એમ કીધું કે ફરિયાદી લખાઈ ગઈ છે.
લખાઈ ગયું.
હા, અને સમય મીડિયાવાળાને આવશે ઘરે જોવા.
કે તમારું નામ?
મારું નામ મહેબૂબભાઈ અનવરભાઈ રાઠોડ.
કઈ જગ્યાએ રહ્યો?
મારા મમ્મીની મોતી તળાવ રહેશે, હું કુંભારવાડા અવેડા પાસે રહું છું. મને રાતે ચાર વાગે મારા મમ્મીનો ફોન આવ્યો કે બેબા, તું આ ઘરે આવ, આપણા ઘરે ચોરી થઈ ગઈ છે. પછી હું મારા મમ્મીને લેવા ગયો મોટા દવાખાને. જ્યાંથી હું મારા મમ્મીને લઈને આવ્યા, અહીંયા ઘરે આવ્યા મોતી તળાવ, તો અમે જોયું કે ઘરે બધી ચોરી થઈ ગઈ છે. પછી અમે વહેલા પાંચ વાગે પોલીસ સ્ટેશનમાં લખાવા ગયા, ફરિયાદ લખાવા ગયા. પોલીસે એમ કીધું છે કે અમે દસ વાગે આવશું.
હા, કેટલા પૈસાની ચોરી થઈ?
આ અંદાજે એક દોઢ લાખ રૂપિયા બધા લત્તાવાળાએ બધા મદદ કરી હતી. પછી અલગના ડેલાવાળાએ બધા શેઠિયાએ મદદ કરી હતી કે મારો ભાઈ દવાખાને દાખલ છે તો એને દવા દારૂના પૈસા, પછી બધા ઘરના બધા મદદ કરી હતી થોડું થોડું, ચાર ચાર પાંચ પાંચ હજાર રૂપિયા એમ કરીને અંદાજે આટલા પૈસા પડ્યા હતા, એક દોઢ લાખ રૂપિયા જેવું.
શેની મદદ કરી હતી ભાઈ? કેટલા હતા?